રાજકોટ ભાવનગર રોડ રવિવારી બજાર આજી ડેમ પાસે થયો અકસ્માત. એસપી પેટ્રોલ પંપ સામે અજાણ્યા યુવાનને ડમ્પર ચાલકે લીધો અડફેટે. બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે થયું મોત. અકસ્માતમાં મોત થતાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. એસપી પેટ્રોલ પંપ સામે અજાણ્યા યુવાને ડમ્પર ચાલકને લીધો અડફેટે. રાજકોટ ભાવનગર રોડ રવિવારી બજાર આજી ડેમ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. Story report by Sandeep Chavda, Rajkot.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.